સ્વર્ગીય શ્રીમતી પૂર્ણિમાબહેન ચમનલાલ મહેતાની પુણ્ય સ્મૃતિમાં તેમના પરિવાર તથા ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ દ્વારા શ્રી કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ, અંજાર ખાતે સામાજિક વિજ્ઞાન વિષય પર આધારિત પ્રશ્ન મંચનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમનો આરંભ પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય દ્વારા થયો હતો. કાર્યક્રમનું આયોજન સંભાળનાર રામપર સરકારી માધ્યમિક શાળાના આચાર્ય, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે અધિકારી શ્રીમતી રેખાબેન પંડ્યા અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી વિપુલગીરી ગોસ્વામી સાહેબે અતિથિઓનું સ્વાગત સાથે પ્રાસંગિક પ્રવચન આપતા સ્વર્ગીય શ્રીમતી પૂર્ણિમાબેન ચમનલાલ મહેતાની સ્મૃતિમાં વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉચ્ચ ગુણાંક પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને તેવા પ્રશ્નમંચના આયોજન માટે ટ્રસ્ટ તથા પરિવારને અભિનંદન આપ્યા હતા. ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ પૂર્ણિમાબેનના પ્રેમાળ વ્યક્તિત્વનું સ્મરણ કરતા વિદ્યાર્થીઓને જીવનમાં ઉચ્ચ ધ્યેય રાખવા સંદેશ આપ્યો હતો. મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબેન દેસાઈએ વિદ્યાર્થીઓમાં અત્યંત લોકપ્રિય એવા પૂર્ણિમા બહેનની વાત કરતા ટ્રસ્ટની પ્રવૃત્તિઓનો પરિચય આપ્યો હતો.